જૂનાગઢ-મુખ્યમંત્રીભૂપેન્દ્રભાઈપટેલ વિસાવદર પ્રવાસે. મુખ્યમંત્રી છસો ચુમ્મોતેર કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે આયોજિત હતો કાર્યક્રમ. આજે જૂનાગઢ જિલ્લાના વિસાવદરના પ્રવાસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવેલ. અહીં માર્કેટિંગ યાર્ડ ખાતે જૂનાગઢ જિલ્લાના વિવિધ છસો ચુમ્મોતેર કરોડના વિવિધ વિકાસના કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવેલ. અહીં મુખ્યમંત્રીએ પોતાના કુલ સોળ મિનિટના સંબોધન દરમિયાન અનેક વિકાસલક્ષી કામોની વાતો કરેલ. કેશુબાપાની આ કર્મભૂમિને હું વંદન કરું છું કહીને તેઓએ પોતાના ભાષણની શરૂઆત કરેલ. તેઓએ જણાવેલ કે વિવિધ વિકાસના કામ અહીં વિકસિત ભારતના નિર્માણ અંતર્ગત કરવામાં આવશે. રોડ રસ્તાની કામગીરીને પણ પ્રાથમિકતા આપી હોવાની વાત તેઓએ જણાવેલ. ઉપરાંત વિસાવદર ખાતે સરકારી હોસ્પિટલ માટે જમીન ફાળવી દેવાઈ હોવાનું પણ જણાવેલ. બીજી તરફ કાર્યક્રમ બાદ વિસાવદર પૂર્વ એમએલએ ભૂપત ભાયાણીએ જણાવેલ કે ઇકો ઝોન બાબતે ભાજપ ખેડૂતો સાથે છે. ખેડૂતોને આ કાયદા હેઠળ કોઈ મુશ્કેલી નહીં પડે. વધુમાં તેઓએ ભાજપની ભવ્ય જીતની આશા વ્યક્ત કરેલ. સાથે ભાયાણીએ જણાવેલ કે પક્ષ મને, હર્ષદ રેબડિયા, કિરીટ પટેલ અથવા કોઈને પણ ટિકિટ આપે, અમારે કોઈ સ્પર્ધા નથી. જ્યારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે જણાવેલ, આજનો કાર્યક્રમ સંપૂર્ણ સરકારી કાર્યક્રમ હતો. જો કે વિસાવદર ચૂંટણીમાં પ્રજા ભાજપ પર ભરોસો મૂકશે અને જીત અપાવશે તેવું પણ કિરીટ પટેલે કહેલ.
કઈ સમસ્યા હોય તો પૂરી થઈ જશે, તમારે ચિંતા કરવાની નથી, અમારા સુધી પહોંચાડો બસ, બીજી કઈ વાત. એમ બહેનોને શું થયું? બહેનો આનંદમાં નથી? આનંદમાં છે. સરસ, સારું.
આજે વિસાવદર કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધારેલા હતા. જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા જુનાગઢ જિલ્લાના લગભગ છસો ચુમ્મોતેર કરોડ જેટલા વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરેલ હતું. એમાં સત્યાસી વિસાવદર મત વિસ્તારના લગભગ આરએનબી અને પંચાયત હસ્તકના એકસો ને ત્યાસી પોઈન્ટ છોતેર કરોડ જેટલી રકમના રોડ અને રસ્તાઓના શિલાન્યાસનો કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રી શ્રી હસ્તક અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકની બે શાખાઓ કે જે નાબાર્ડની ગાઈડલાઈન પ્રમાણે મોડ્યુલર શાખામાં પરિવર્તિત કરી છે, ભલગામ અને વિસાવદર શાખાનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી સાહેબના વરદ હસ્તે આજે રાખવામાં આવેલ હતું. ખૂબ જ મોટી સંખ્યામાં વિસાવદર, ભેસાણ, જુનાગઢ અને સમગ્ર જુનાગઢ જિલ્લામાંથી લગભગ ચાર હજારથી વધારે નાગરિક ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ હતા.
વિસાવદર બેઠકની વાત કરીએ તો બીજેપી માટે એટલું સહેલું નથી રહ્યું પાસ્ટના રેકોર્ડને જોઈએ તો, અને ગોપાલ ઇટાલિયાનો જે પ્રવાસ ને પ્રચાર હાલે છે, કેટલું આસાન, કેટલું મુશ્કેલ?
આ કાર્યક્રમ એ કોઈ સરકારી કાર્યક્રમ અને સહકાર, આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ નિમિત્તે જ્યારે સહકારી સંસ્થાઓના પ્રચાર પ્રસાર બહોળા પ્રમાણમાં થાય, ખેડૂતો કોઓપરેટિવ સોસાયટી સાથે જોડાય, એના માટેનો આ કાર્યક્રમ હતો. આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ હતો નહીં. એટલા માટે જ્યાં સુધી વાત છે તો આ વિસાવદર વિધાનસભા છે, લોકસભામાં પણ લગભગ એકવીસ હજાર મતની લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને મળી હતી. મને આશા છે કે આગામી દિવસોમાં પણ વિસાવદર મત વિસ્તારના લોકો સરકાર સાથે સહકાર આપશે અને સત્તામાં રહેશે એવો મને પૂરો ભરોસો છે.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટે સંપૂર્ણપણે તૈયાર છે અને આજે મુખ્યમંત્રીશ્રીએ આપણા જૂનાગઢ જિલ્લામાં છસો ને ચોત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપેલ છે. તો આ તકે અમારી વિસાવદર વિધાનસભામાં પણ આશરે પંચાવન કરોડ જેટલા રોડ રસ્તાના અને અન્ય વિકાસ કાર્યોના કામોને મંજૂરી આપેલ છે અને ભેટ આપેલ છે. તો આવનારા દિવસોમાં અમારી વિધાનસભામાં અને જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોમાં કાંઈ પણ નહીં ખૂટે એવો અમને સંપૂર્ણ ભરોસો છે અને ભારતીય જનતા પાર્ટી આવનારી ચૂંટણીમાં સંપૂર્ણપણે તૈયાર છે.
ટિકિટની વાત કરીએ તો તમે છો, હર્ષદભાઈ છે, કિરીટભાઈ છે, નથી લાગતું અંદરો અંદર જ એક કોમ્પિટિશન થશે?
ટિકિટમાં કોમ્પિટિશન હોય એવું મને બિલકુલ લાગતું નથી, હરીફાઈ હોય એવું બિલકુલ લાગતું નથી. ભારતીય જનતા પાર્ટીના સૌ સૈનિકો છે અને સૌ સાથે મળી અને જનતાનું હિત, ખેડૂતોનું હિત અને વિસ્તારનું હિત જોવાનું છે. વ્યક્તિગત મારું કે અન્ય કોઈ વ્યક્તિનું હિત જોશું તો જનતાનું હિત જોખમાશે. તો અમારો એવો સહિયારો એજન્ડા છે કે વિસ્તારના હિતમાં, ખેડૂતોના હિતમાં અને જનતાના હિતમાં સૌ સાથે મળી અને આગામી ચૂંટણી લડીએ અને પરિણામ લઈ આવીએ. આપે નજીકના જ ભૂતકાળમાં જોયું, સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય છે, સમગ્ર દેશમાં ભગવો લહેરાય છે. તો એકાદ બે વિધાનસભામાં મને નથી લાગતું કે જનતા ક્યાંય ચૂક કરે. પૂરી તાકાતથી અમે ચૂંટણી લડવાના છીએ અને પૂરી તાકાતથી ન ભૂતો ન ભવિષ્ય એવું પરિણામ જનતા પણ અમને આપવાની છે.